વરાણા આવતા શ્રદ્ધાળુઓ માટે સુંદર મજાનું સેવા કેમ્પનું આયોજન. ગોચનાદ ગામના બજાણીયા ધુડાભાઈ ભાણાભાઈ ગોચનાદ દ્વારા ખૂબ જ સુંદર આયોજન. સમી તાલુકાના વરાણા ખોડિયારધામ ખાતે બજાણીયા ધુડાભાઈ ભાણાભાઈ દ્વારા સેવા કેમ્પ દ્વારા યાત્રાળુઓને આરામદાયક અને સુખદ યાત્રા માટે છેલ્લા 11 વર્ષથી સેવા કરી રહ્યા છે. સેવા કેમ્પમાં ધુડાભાઈ ભણાભાઈ બજાણીયા સહિત અનેક સેવાભાવી લોકોના યોગદાનથી આયોજન ખૂબ જ સુંદર થઈ રહ્યું છે. કેમ્પમાં ચા, નાસ્તો, જમવા તથા રહેવા, શૌચાલય, નાવા ધોવા માટેની ઉત્તમ સગવડ કરવામાં આવે છે, જેઓ સેવાનો લાભ અનેક શ્રદ્ધાળુઓને મળે છે. હરસાલાનો તમામ ખર્ચો બજાણીયા ધુડાભાઈ ભાણાભાઈ દ્વારા કરવામાં આવે છે અને આ કાર્ય છેલ્લા 11 વર્ષથી અવિરતપણે કરવામાં આવી રહ્યું છે અને આ વર્ષે પણ ખૂબ જ સુંદર સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે.
ગામ ગોચનાદ મા ખોડિયાર વાળાનો મેળામાં બીજથી પૂનમ સુધી આ કેમ્પ ચાલુ રહેશે. 10-11 વર્ષથી કેમ્પ બનાવીએ છીએ. આમાં કોઈનો ફાળો બાળો કંઈ લેવામાં આવતો નથી. અહીં ખાવું, પીવું, રહેવું, નાસ્તો કરીને એને પાણીની બોટલ, પછી કોઈ દવા કી સેવા, આ બધી પૂરી પાડીએ છીએ અમે. બાથરૂમ કોઈ થાકીને આવે ને નાવા ધોવાની વ્યવસ્થા, ખવડાવવાની વ્યવસ્થા, સુવાની વ્યવસ્થા બધું પૂરું પાડીએ છીએ.
શું નામ છે તમારું?
મારું નામ ધુળાભાઈ, ધુળાભાઈ ભાણાભાઈ બજાણીયા, ગોચનાદ. આ લોકો બાબુલાલ છે, અજમલભાઈ છે, બળવંતભાઈ છે, જયંતિલાલ છે. બાજુમાં અમારા રમેશભાઈ, રમેશભાઈનું બી રોટરનું પાણીનું બધું કામકાજ એનું છે. બહુ સારી રીતે સેવા આપે છે. આ લોકો બધા પોતપોતાના ધંધા મૂકી અને અહીં કેમ્પમાં હાજર થઈ જાય છે. સખત 15 દિવસ, રાત દિવસ આ લોકો સેવા કરે છે એમ.
11 વર્ષથી ધુળાભાઈ કેમ્પ કરે છે અને એમાં આ બધાય મિત્રોને સેવાનો લાભ મળે છે એના કારણે.
તમે પણ આ લાભ લો છો.
તમે પણ અહીંયા લાભ લો છો.
મિનરલ વોટરનો લાભ એમનો જ છે, રમેશભાઈ.
અમે પણ થોડોક લાભ લઈએ છીએ એમ સામાન્ય.
શું કહેવા માંગો છો બીજા લોકો?
બીજા લોકોને કહે છે, આવા બીજા હજુ ઘણા કેમ્પ થાય તો પબ્લિકને ઓર મજા આવે. અને અંબાજી જે ચાલીને જાય છે ને બધા એ રીતના મોટા મોટા કેમ્પ હોય, અમારે તો એવી આશા છે કે એ રીતે બધા વ્યક્તિઓ વધુ કેમ્પ કરે તો પબ્લિકને કોઈ તકલીફ ના પડે.
શું નામ તમારું?
મારું નામ સિંધવ રમેશભાઈ જીવાભાઈ.